નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં વાત કરીશું આપણે ગઈકાલે વિધાનસભામાં એક પ્રશ્નના ઉત્તરમાં માનનીય વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ GSRTCમાં એટલે કે ગુજરાત એસટી વિભાગમાં વર્ષ 2024માં કુલ 11,000 કરતાં વધારે જગ્યાઓ ભરાશે તેવો જવાબ આપ્યો હતો મિત્રો. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર જાણીશું કે હર્ષભાઈ સંઘવીએ જે ગુજરાત એસટી નિગમ છે તેમાં અલગ અલગ વહીવટી, ટ્રાફિક અને મિકેનિકલ સાઇડ કુલ કેટલી જગ્યાઓ ભરાશે તેવો જવાબ આપ્યો હતો. તો વિડીયોના અંત સુધી આપ બને રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ અને મિત્રો જનરલ નોલેજના લગતા વિડીયોઝ અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારા ચેનલના પ્લેટફોર્મ પરથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ગઈકાલે ગુજરાત વિધાનસભામાં એક ધારાસભ્યના પ્રશ્નના ઉત્તરમાં માનનીય વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું કે એસટી બસની કુલ 2800 જેટલી નવી ટ્રીપ શરૂ થશે અને 11,000 જેટલી જગ્યાઓ મિત્રો અલગ અલગ વહીવટી, ટ્રાફિક અને મિકેનિકલ સાઇડ વર્ષ 2024ના અંત સુધીમાં ભરાશે. મિત્રો, GSRTCમાં એક જ વર્ષમાં દૈનિક મુસાફરો 2 લાખ વધ્યા છે અને ધારાસભ્યોને પોતાના મતક્ષેત્રોમાં એસટીના નવા રૂટ જણાવતા સંઘવીની અપીલ કરી છે કે સંઘવી સાહેબે અપીલ કરી છે કે કોઈ ધારાસભ્ય નવા રૂટ શરૂ કરવા માંગતા હોય પોતાના ધારાસભ્ય વિસ્તારોમાં તો તેઓ જણાવી શકે છે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે મિત્રો હાલમાં જીએસઆરટીસી દ્વારા 3084 જગ્યાઓ માટે જે ડ્રાઈવરની ઓનલાઈન એક્ઝામ છે મિત્રો, એ એમસીક્યુ એક્ઝામ લેવાઈ ગઈ છે. સાથે જ મિત્રો 3342 જગ્યાઓ જે છે તે કંડક્ટરની, એના માટે મિત્રો ટૂંક સમયમાં પરીક્ષા લેવામાં આવશે. એટલે કે હાલ 6300 જેટલી જગ્યાઓ મિત્રો હાલ જે છે તેના માટેની હાલ ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. તદુપરાંત મિત્રો અલગ અલગ મિકેનિકલ, ટ્રાફિક અને મિત્રો જે છે તે વહીવટી ક્ષેત્રે કુલ કેટલી જગ્યાઓ ભરાશે તે મિત્રો આગળ જાણીએ. તો મિત્રો ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ એટલે કે GSRTCની બસ સેવામાં થયેલા સુધારાઓને પગલે એક જ વર્ષમાં દૈનિક મુસાફરોની સંખ્યા 25 લાખથી વધીને 27 લાખને પાર થઈ ગઈ છે. આગામી વર્ષે તેમાં વધુ દૈનિક 3 લાખ નવા પેસેન્જર્સ મેળવવાના લક્ષ્યાંક સાથે એસટી બસનું સંચાલન કાર્યરત હોવાનું વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવીએ દરેક ધારાસભ્યોને પોતાના ક્ષેત્રોમાં નવા રૂટ શોધીને જણાવવા, બસમાં સ્વચ્છતા જાળવવા, નાગરિકોને જાગૃત કરવા અપીલ કરી હતી. સાથે જ તેમણે એસટી બસની 2800થી વધુ નવી ટ્રીપ શરૂ કરવા અને 11,000થી વધુ જગ્યાઓ ભરવાની પણ જાહેરાત કરી હતી. વિધાનસભામાં પોતાને હસ્તક રહેલા ઉપરોક્ત વિભાગ માટે રૂપિયા 3370 કરોડ 28 લાખના બજેટ માંગણીની મંજૂરીની ચર્ચામાં મંત્રી હર્ષ સંઘવીએ આગામી વર્ષમાં 4062 driver, 3342 conductor, 2827 mechanical, 1696 clerk મળીને કુલ 11,000થી વધુ કર્મચારીઓની ભરતી કરવાનું જાહેર કર્યું હતું. તેમણે કહ્યું હતું કે નાગરિક પરિવહન સેવાને અસરકારક બનાવવા માટે એસટી પરિવાર, બસ, બસ બસ સ્ટેશન અને ટેકનોલોજી એમ ચાર મુખ્ય આધારસ્તંભ અમે કાર્યરત છીએ. તેની ફળરૂપે દૈનિક 2 લાખ મુસાફરો વધ્યા છે, પ્રજાનો ભરોસો વધ્યો છે. તેની પાછળ રાત દિવસ જોયા વગર કાર્યશીલ એસટીના 36,000થી વધુ કર્મચારીઓનું બળ છે. વર્ષ 2011 પહેલા મૃત્યુ પામેલા નિગમના 240થી વધુ કર્મીઓના આશ્રિતોને ક્લાર્ક કક્ષામાં નિમણૂકો આપવાનું શરૂ કરતા કહેતા 2500 નવી નવીન બસો ખરીદીને 700 જેટલા નવા શેડ્યુલ શરૂ કરવાનું જાહેરાત કર્યું હતું. અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે ડબલ ડેકર બસની સફળ પ્રયોગ પછી હવે સ્ટેચ્યુ ઓફ યુનિટી સહિત અન્ય શહેરોમાં પણ તેનું આયોજન હોવાનું તેમણે જણાવ્યું હતું. ટેકનોલોજીથી મોબાઈલમાં જ એસટીની તમામ ડિજિટલ સેવાઓ અને દૈનિક 27 લાખ મુસાફરોને પોતાની બસ વિશે રિયલ ટાઈમ ઇન્ફોર્મેશન મળી રહે તેના માટે એપ્લિકેશન પણ કાર્યરત કરવાનું ઉમેર્યું હતું મિત્રો. આમ મિત્રો, જે લાંબા સમયથી એસટી વિભાગમાં ક્લાર્કની અને મિકેનિકલ સાઇડની જે જગ્યાઓની રાહ જોઈને બેઠા છે તેમના માટે આ શુભ સમાચાર છે કે સરકાર આ વર્ષે જે છે તે 2827 મિકેનિકલ અને 9696 જેટલા ક્લાર્ક મિત્રો, 1696, 1696 જેટલા ક્લાર્કની જગ્યાઓ માટે મિત્રો જે છે તે આ વર્ષે કવાયત હાથ ધરશે અને વર્ષના અંત સુધીમાં મિત્રો આ જે છે ભરતી તે બહાર પડી જશે. આમ આ વર્ષે મિત્રો 40 ડ્રાઈવરની 4000, કંડક્ટરની 3342 અને 2827 મિકેનિકલ અને 1696 ક્લાર્ક મળીને 11,000 કરતાં વધારે જગ્યાઓ ભરાશે તેવું હર્ષભાઈ સંઘવીએ મિત્રો વિધાનસભામાં જણાવ્યું હતું મિત્રો. તો આશા રાખીશું કે મિત્રો મિકેનિકલ, ક્લાર્ક અને આવી ડ્રાઈવર કંડક્ટરની ભરતીની રાહ જોઈને બેઠેલા ઉમેદવારો માટે આ ન્યૂઝ આશાસ્પદ હશે. જય હિન્દ, અસ્તુ.